ઉત્તર દિશાના પવન ફરી એક વખત ફૂંકાવાનો આરંભ થયો છે અને BHAVNAGAR શહેરમાં એક દિવસમાં લઘુત્તમ ઉષ્ણ તાપમાન એક પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ ઘટીને તેર પોઈન્ટ આઠ ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું. આથી શહેરમાં ફરી ઠંડીનો ચમકારો વધ્યો છે. આગામી બે દિવસ પણ એકાદ ડિગ્રી પારો ગગડી ઠંડીનું જોર યથાવત રહી શકે છે. બે દિવસ સુધી લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રીની આસપાસ રહેવાની વકી છે. તો BHAVNAGAR શહેરમાં મહત્તમ તાપમાન સત્યાવીસ પોઈન્ટ નવ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું, જે નજીવું ઘટીને સત્યાવીસ પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું. જ્યારે લઘુત્તમ ઉષ્ણ તાપમાન ચોવીસ કલાક અગાઉ પંદર ડિગ્રી સેન્ટીગ્રેડ હતું, તે એક પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ ઘટીને તેર પોઈન્ટ આઠ ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું. શહેરમાં વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ અઠ્ઠાવન ટકા અને સાંજે ઘટીને સત્યાવીસ ટકા નોંધાયું હતું. સાંજના સમયે ઉત્તર દિશાથી ચૌદ કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાયા હતા. હજુ સુધી કોલ્ડ વેવનો માત્ર એક જ રાઉન્ડ આવ્યો છે અને જેને પગલે ઠંડીનો પારો આગામી એકાદ અઠવાડિયા સુધી તેરથી પંદર ડિગ્રી વચ્ચે જ રહેશે. આ વર્ષે રાતનું લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી સેન્ટીગ્રેડથી નીચે ગયું નથી.